સ્કૂલ બસના ચાલકે દારૂના નશામાં બસ ચલાવી અને ત્રણ વખત અકસ્માત સર્જ્યો. મહેશ્વરી વિદ્યાલયના સ્કૂલ બસ ચાલકની ગંભીર બેદરકારી અહીંયા જોવા મળી રહી છે. અકસ્માતમાં બે વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત પણ થયા છે. બસમાં સવાર વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાયા. બસમાં સવાર પંચાવન થી વધુ વિદ્યાર્થીઓ જેમના જીવ જોખમમાં મૂકીને દારૂના નશામાં પૂરપાટ બસ હંકારી બસ ચાલકે. એક વિદ્યાર્થીની સતર્કતાના કારણે મોટી દુર્ઘટના ટળી. વિદ્યાર્થીએ બસની ચાવી કાઢી નાખી, જેના કારણે બસ થોભી ગઈ અને દુર્ઘટના ટળી. ઘટના પછી વાલીઓ શાળા ઉપર પહોંચ્યા અને હોબાળો મચાવ્યો એ ખૂબ જ સ્વાભાવિક છે. શાળા સંચાલકોએ પગલાં ન લીધાનો આરોપ વાલીઓ લગાવી રહ્યા છે. અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ધનરાજ, ખૂબ જ મોટી બેદરકારી, એક તો દારૂના નશામાં બસ ચાલક અને એ પણ સ્કૂલ બસ ચાલક બસ હંકારી રહ્યો હતો, અકસ્માત સર્જ્યો. જો કોઈ દુર્ઘટના ટળી હોત તો કોણ જવાબદાર?
જી બિલકુલ, સૌથી મોટી દુર્ઘટના બનતા બનતા રહી ગઈ છે. પચાસ થી પંચાવન જેટલા વિદ્યાર્થીઓ આ બસમાં સવાર હતા અને બસ ચાલક હતો દારૂના નશામાં. જો કે એક વિદ્યાર્થીની જે રીતે સાવચેતી રાખવામાં આવી હતી એના કારણે અત્યારે હાલ આ વિદ્યાર્થીઓનો જીવ બચાવવામાં સફળ રહ્યો છે. સુરતના અલથાણ વિસ્તારમાંથી આ બસ છે, મહેશ્વરી વિદ્યાલયની બસ છે, એ પસાર થઈ રહી હતી ત્યારે જે બસ ચાલક છે એ દારૂના નશામાં બસ ચલાવતા હોવાનો વિદ્યાર્થીઓનો આરોપ છે. દારૂ પીને બસ હંકારતા વિદ્યાર્થીઓના તાળવે છે અને સ્કૂલ બસ ચાલકે ત્રણ થી ચાર જગ્યા ઉપર અકસ્માત સર્જ્યો હોવાની ફરિયાદ છે વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી છે. જે માહિતી મળી રહી છે તે મુજબ સ્કૂલ બસની અંદર જે વિદ્યાર્થીઓ સવાર હતા તેમને નાની મોટી ઈજાઓ પણ થઈ છે. જોકે સ્કૂલ બસ ચાલક નશાની હાલતમાં બસ હંકારતો હતો. આ બાબતની જાણકારી મહેશ્વરી વિદ્યાલયને આપવામાં આવી છે, છતાં પણ આ જે સ્કૂલના સંચાલકો છે તેમણે ટસથી મસ નહીં થતા આવતીકાલે રજૂઆત કરવા આવજો એ પ્રમાણેની કેફિયત છે એ સ્કૂલ સંચાલકો દ્વારા કરવામાં આવી છે. વાલીઓમાં ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે. બસ ડ્રાઈવરની બેદરકારીના કારણે વિદ્યાર્થીઓના જીવ છે એ જોખમમાં મુકાયા છે. ત્યારે વિદ્યાર્થીની સતર્કતાના કારણે મોટી દુર્ઘટના ટળી છે. વિદ્યાર્થીએ બસની ચાવી કાઢી લીધી હતી અને ત્યારબાદ બસ એ સાઈડમાં લગાવી હતી. જોકે વાલીઓએ આ બાબતની ઘટનાને લઈને ભારે હોબાળો મચાવ્યો હતો અને મહેશ્વરી વિદ્યાલયને આ બાબતે એક્શન લેવા માટે જણાવ્યું હતું. ઉપરથી વાલીઓને સ્કૂલ સંચાલકો એવું કહી રહ્યા છે કે આવતીકાલે આવજો, અત્યારે કોઈ આ રીતે જે જવાબ આપી રહ્યા છે ઉપર છલક જવાબ આપી રહ્યા છે.
જી
મહેશ્વરી વિદ્યાલયને જે રીતે બેદરકારી સામે આવી રહી છે આ પ્રમાણેનો આરોપી આરોપ છે એ વાલીઓ લગાવી રહ્યા છે, ત્યારે આ બાબતને લઈને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે જે રીતે બસ પસાર થઈ રહી હતી અને એનો બસ ડ્રાઈવર ખુદ નશામાં હતો અને જે રીતે મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને મેટ્રોની કામગીરીની અંદર સાવચેતીપૂર્વક બસ છે હંકારવામાં જોઈતી હોય છે, પરંતુ એ બાબતને લઈને ચાલકે ધ્યાન ન રાખ્યું હતું.
જી
ત્રણથી ચાર જેટલા સ્થળો ઉપર બસ છે એ ઠોકી હતી. એ બસ ટકરાતાની સાથે અંદર બેસેલા વિદ્યાર્થીઓ હતા એ એ ફંગોળાયા હતા. કેટલાક વિદ્યાર્થીઓને માથામાં ઈજાઓ પણ થવા પામી છે એ પ્રમાણેની વાત છે અત્યારે કરવામાં આવી રહી છે.
જી
ત્યારે ખૂબ જ ગંભીર ઘટના કહી શકાય. મહેશ્વરી વિદ્યાલયના
ઓકે ધનરાજ, આભાર જાણકારી આપવા માટે.